હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં જ હશો. અમે બધા પણ મજામાં છીએ. થોડાક દિવસથી અમારા બ્લોગ નહોતા આવતા, એનું કારણ હતું કે લક્ષરાજને અને અનન્યાની તબિયત થોડીક સારી નહોતી, એના હિસાબે મને ટાઈમ નહોતો રહેતો અને શોર્ટ્સ પણ ઓછા બનાવ્યા છે. અમે આજે પહોંચી ગયા છીએ રેસ્ટોરન્ટે, કેમ કે બધાને થોડુંક ચટપટું જમવાની ઈચ્છા હતી એટલે બધા જ પહોંચી ગયા છીએ. બધા લેડીઝ હતા અને જેન્ટ્સમાં સાથે લક્ષરાજના પપ્પા હતા અને અમારા ભૈલા હતા. તો જો અમે બધા બેસી ગયા છીએ, ઓલરેડી બધાય ગોઠવાઈ ગયા છે બધા પોતપોતાની જગ્યાએ. લક્ષરાજ અમારી બાજુમાં જ બેઠો હતો અને બધાએ જમવાનું ઓર્ડર કરી દીધું છે. બધાને મનગમતું હતું એવું બધાએ મંગાવી લીધું હતું. જમતા હતા બધાને જો કેવી મજા આવે છે બધાને. અને આમ પણ ફેમિલી સાથે હોય ને એટલે મજા જ આવે. અને જમીને હવે અમે લોકો આવી ગયા છીએ બહાર ગાર્ડનમાં. લક્ષરાજ આવે છે પાછળ હતો એની આંટી સાથે, હમણાં બતાવશે ક્યાંક, જોજો. જો આવે તે જોયો. હા, એને તો બહુ જ મજા આવે. અહીંયા આગળ હમણાં વરસાદ બહુ જ પડ્યો હતો ને, તો અહીંયાનું ગેમ ઝોન ને એ બધું બંધ થઈ ગયું છે અત્યારે, હાલ નથી અહીંયા. નકર અહીંયા બધા ગેમ્સ ને એવું બધું બહુ જ સરસ છે. પડધરી મારી હોટલ છે ભારત, અમે ત્યાં જ આવ્યા હતા. અને લસરપટ્ટીને હિંચકા ને એવું હતું, તો લક્ષરાજને છે ને લસરપટ્ટી એ જવું હતું અને મારે બધા બેઠા હતા એની સાથે બેસવું હતું. તો પછી ન છોકરાઓ તો માને નહીં કંઈ, ધરાહાર લઈ ગયો છે મને લસરપટ્ટી પાસે અને હું જો જાઉં છું. પછી આ છે ઢીંગુબા, ઢીંગુબા હતા મારી સાથે. અમે બંને લસરપટ્ટીએ ખવડાવીએ છીએ અને પછી દીદી પણ હતા સાથે, દીદી પણ અમારી સાથે ત્યાં જ હતા. જો એને લસરપટ્ટી ખાવાની તો એટલી મજા આવે ને, પાછું કોઈનું માને નહીં. હું હાથે એકલો ચડું ને હું હાથે જ લસરપટ્ટી ખાઉં એવું એ કહેતો હતો. પણ તો બી મેં ઢીંગુબાને કીધું હતું કે તમે પકડી રાખો, એટલે બિચારા એનું ધ્યાન રાખતા હતા. અને આખો દિવસ લખરાજ એમની ઘરે જ હોય છે, ત્યાં નાના ઢીંગુબા છે ને એમની સાથે જ રમતો હોય આખો દિવસ. અને બહુ જ મજા આવે હતી, અમે બધાએ બહુ જ મસ્તી કરી હતી. અને વ્લોગમાં પછી છે ને એવું થાય છે કે બધા સાથે હોય અને મોબાઈલમાં વીડિયો લેતા થોડુંક આમ ખચકચાટ જેવું, મતલબ શરમ નહીં પણ એમ તો બી થોડુંક એવું લાગે કે બધા સાથે હોય ને ક્યાં આપણે મોબાઈલમાં વીડિયો બનાવો. પણ હવે તો એવું થાય છે કે ડેઈલીનું છે એટલે હવે વીડિયો તો બનાવવો જ પડશે અને બોલશું પણ. અને આ સાથે અહીં અમારો નાનકડો એવો વ્લોગ આજનો પૂરો થાય છે. તો તમે કહેજો કેવો લાગ્યો. ચલો જોઈ લ્યો લક્ષરાજની મસ્તી, એને હું રમાડું છું. અને અહીં મારો વ્લોગ પૂરો થાય છે. તો બધાને જય માતાજી અને લાઈક શેર કરજો, સપોર્ટ કરજો. Thank you, bye.